હેલો યુટ્યુબ ફેમિલી, નમસ્કાર, જય માતાજી. તો કેમ છો બધા મિત્રો? ઉમ્મીદ કરું છું કે સારા હશો. તો ફરી એકવાર સ્વાગત છે તમારું બધાનું મારા એક ન્યૂ વ્લોગની અંદર. તો અત્યારમાં જો શું કહેવાય, જાગી ગયો છું અને જવાનું છે વાડીએ, કારણ કે વાડીએ ઘઉંમાં પાણી શરૂ કરવાનું છે. કાલમાં શરૂ હતું પણ કાલમાં કંઈ વ્લોગિંગ નહોતું કર્યું, કારણ કે એક દિવસે ને એક દિવસે વ્લોગિંગ કરું છું એટલા માટે કાલમાં વ્લોગિંગ નહોતું કર્યું. પણ અત્યારમાં જવાનું છે વાડીએ. તો અત્યારમાં જો જાગીને શું કહેવાય ફ્રેશ થઈ ગયો છું અને જવું છે વાડીએ. તો ચાલો કન્ટિન્યુ રહેજો અને વાડીએ જઈને સીધા મળીએ. તો ચાલો કન્ટિન્યુ રહેજો. તો ફેમિલી જો વાડીએ પહોંચી ગયો છું અને અહીંયા કપાસ છે અને કપાની ઓલી બાજુ ઘઉં છે ને ઘઉંમાં પાણી વાળવાનું છે. કપા પણ વીણવાનું ચાલુ છે. સામે કપા વીણે છે, તમે દેખાતું હોય છે. તો સામે કપા વીણે છે અને મારે વાળવાનું છે ઘઉંમાં પાણી. તો હું જો અત્યારમાં આવી ગયો છું વાડીએ અને હવે જવાનું છે મોટર શરૂ કરવા. તો પહેલાં મોટર શરૂ કરી આવું અને પછી ઘઉંમાં પાણી વાળવાનું છે, એવું છે બધું. તો હા, તો મોટર શરૂ કરી નાખી છે અને સામે ઓલા પણ પાણી છે શરૂ. તો જો અત્યારમાં મોટર શરૂ કરી નાખી છે અને હવે જાઉં છું પાણી વાળવા માટે. આમાં જો કાલે ખાતરને એવું બધું નાખી દીધું હતું, પણ હજી પાવાનું બાકી છે, બધું બાકી છે. આ ઘઉં છે, આ ઘઉંમાં કાલે વાળતો હતો પાણી, પણ કાલનો વ્લોગ એક દિન એક દી વ્લોગ બનાવું એટલે કન્ટિન્યુ કંઈ વ્લોગ આવતા નથી. તો કહેવાય અત્યારમાં જો મોટર શરૂ કરી નાખી અને હવે અહીંયા વાળવાનું છે આપણે પાણી. અને મારા ભાભી, મમ્મી, બેન ને બધા ઓલા પડખે કપા વીણે છે વચ્ચે. તો હમણાં એ પણ તમને બતાવું. તો ચાલો કન્ટિન્યુ રહેજો. તો ફેમિલી અહીંયા જુઓ ઘઉંમાં પાણી વાળતો હતો અને બધા ઘઉં પી ગયા છે. અને હવે ઓલા પણ મારા મમ્મી ને ભાભી ને બેન ને બધા કપા વીણે છે, ત્યાં જવાનું છે. તો આવો હવે ના જઈ અને કપા કેટલો વીણવાનો બાકી છે એ બધું જોઈએ, કારણ કે મને પણ ખબર નથી, હું પણ જોવા નથી. આમ તો સવારનું ઘરના જ છે ના, બાકી તો કોઈ આમ તો દાડિયા છે નહીં. તો ચાલો આપણે જઈએ ત્યાં અને બેનને શું કહેવાય પછી જવાનું છે સીધું ઘરે, કારણ કે હવે અહીં કંઈ કામ છે નહીં. આપણે કપા વીણવાનું કંઈ આપણે થતો નથી આજમાં, એવું છે બધું. તો ચાલો જઈએ. નહીં બાકી છે, લાઈટ વહી ગઈ. ઝટકો ના મારો કે એટલે વહી ગઈ.
ના રે બાબા, મારે ઘેરે જવું છે, નાવું છે ઘેર જઈને. મારે ના આવું વીણવા. થાકી ગયો, થાકી ગયો અહીંયા. શું કહેવાનું એમાં?
હા લે, ફોનમાં તે ઘડીક વીણાવતા હતા, બા બિચારા વીણી નહીં શકતા. પાણી તો.
તો ફેમિલી હવે જવું છે ઘરે, કારણ કે થોડું ઘણું કામ છે અને નાવાનું એવું બધું છે. તો અત્યારમાં જો જવું છે ઘરે અને મારો ભાઈ આવી ગયો છે. એ ઓલી વાડીએ પાણી વાળતો હતો કપામાં, તો અત્યારે લાઇટ વહી ગઈ અને એ આવી ગયો છે મને લેવા, કારણ કે મારી પાસે ગાડી નથી. તો એને મેં ફોન કર્યો હતો કે મને લેતો જજે, તો એ જો આવી ગયો છે અને હવે જઈ બી ભાઈ ઘરે. તો ચાલો ઘરે જઈને મળીએ, કન્ટિન્યુ રહેજો. તો ફેમિલી જો અત્યારમાં વાડીએથી પાછો ઘરે રિટર્ન વહી આવ્યો છું અને ભાઈ પાછો વયો ગયો છે ખડનો ભારો લેવા, કારણ કે વાડીએ જવાનું હતું. તો અમારી બેન જો અહીંયા રમે છે. તું નિશાળ ગઈ હતી કે? તો એ જાય છે બાળ મંદિર, એટલા માટે બપોરે ઘરે વહી આવે, પણ બપોરે કાંઈ આજ આવ્યો નહોતો ઘરે, તો શું કહેવાય બપોરનું બ્લોગિંગ તો નથી કર્યું, એવું છે બધું. તો અત્યારમાં જો ઘરે આવી ગયો અને અમારા બંને બેન રમે છે અને હજી ઓલા બે પર ગયેલા છે નિશાળે, કારણ કે એને 5 વાગે રજા પડે, એના બેનને બપોર રજા પડી જાય. તો ફેમિલી શું કહેવાય સાંજના વાગી ગયા છે 6 અને અત્યારમાં જો ધાબામાંથી આવી ગયો છું. આ કંઈક અમારું ધાબું છે, આવી રીતે અહીંયા ખડ પડ્યું છે, એવું છે બધું. તો આવી ગયો ધાબામાંથી અને થોડું ઘણું એડિટિંગ કરવાનું છે અને બીજું થોડું ઘણું કામ છે તો એ પતાવી લઉં. અને હા મિત્રો, આજનો વિડીયો અહીંયા સુધી જ. જો તમને વિડીયો જો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલની અંદર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને એક નાની એવી કમેન્ટ કરજો કે તમને વિડીયો કેવો લાગ્યો છે. તો ફરી મળીશું એક નવી સવાર સાથે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય, જય માતાજી.